હેલો મિત્રો, હવે અમે જાય છીએ કાગવડ અને અત્યારે અમે ઠાકીએ વિભાઈ ગયા. આજ તો વરસાદમાં એવું છે. બધા કેમ મજામાં ને?
મજા હો મજા.
હા, તો હવે અત્યારે સારો વરસાદ એમ હોય, વિડીયો બનાવજો કે મજા આવે. કેમ તમે કઈ બોલતા નથી? બોલો ને થોડુંક. મિત્રો, અમે કેટલા કેટલા ખબર?
પંદર થી સત્તર કિલોમીટર બાકી છે કાગવડ.
હા, અત્યારે હવે કાગવડ હવે પંદર કિલોમીટર છે. અને કાગવડ એનું મંદિર છે,
કાગવડ કીધું મંદિર ખોડિયાર
ખોડિયાર ખોડિયારમાંનું મંદિર છે. તો બ્લોગમાં બન્યા રહેજો ને ના જઈને દેખાડીએ. તો જય શ્રી રામ. આ બધા અત્યારે આમ થાકી જાવ એવું થોડું થોડું લાગે. કાગવડ જાય છે અત્યારે બધાય. આ ભાઈ અમારે કરણભાઈ આમ જો ફોનમાં મીંડેના ને અહીંયા હતા ટીંગાણા બે ત્રણ જણા, હું હું તેન. તો વ્લોગમાં બન્યા રહેજો. કેમ બધા રેડી ને? હા, રાજુ કે એમ મજા આવે તો સબસ્ક્રાઇબ કરી નાખજો. અમારે સામે જો તો પાગલ શું કહેવાય, આશિક કે કે આપણે એને કાંઈક બીજું કે. આયા ગોપા કાકા હતા ને ફોન જોવે. હાલો તો જય શ્રી રામ, વ્લોગમાં બિના રહેજો.
બસ વાળો કે કે અમે આવવા દઈ વાહ વાહ વાહ.
તો અમે હવે ફાઇનલી હવે કાગવડ પહોંચવા આવી ગયા છે. અહીંથી કેટલો હશે અંદાજે? પાંચ પાંચેક કિલોમીટર હશે.
બસ બસ
તો વ્લોગમાં બિના રહેજો, મજા આવી જાય. જય શ્રી રામ.
જય શ્રી રામ.
આ તો ખોડલધામ હવે આવી ગયું છે. તો હવે આ જાય છે. ટ્રાફિક વધી ગયું છે અત્યારે થોડુંક, કેમ કે અહીંયા ખોડલધામ છે કે નહીં બાજુમાં, એટલે ટ્રાફિક તો હોય જ તી. તો બ્લોગમાં બન્યા રહેજો, આડી તમને દેખાડીએ હતું. અત્યારે અહીંયા ખોડલધામ જતા હતા, વચમાં રેલગાડી આવી ગઈ છે. તો આડી તમને દેખાડીએ અહીંયા કેવી રેલગાડી નીકળે. તો બ્લોગમાં બન્યા રહેજો. ઘડીક ખાલી ઘડીક ખાલી કમી જાવ એટલે આડી આવી જાય. એટલે ફૂલ સ્પીડમાં આવે છે. તો મિત્રો આમ જોવું હોય તો આ અત્યારે જગ્યા
એકસો આઠ ની ભીડમાં હો ભાઈ.
એટલે ગાયબ થઈ ગઈ મિત્રો. જોવ તો કેટલી સ્પીડમાં રેલગાડી આ તો
એટલે એલા પેસેન્જર ની પેસેન્જર હો.
પેસેન્જરની રેલગાડી જાય ફૂલ સ્પીડમાં હાવ. મિત્રો અહીંયા એટલી સ્પીડમાં હાલે તો ન્યા કેટલી સ્પીડમાં હાલે?
એલા ઓલા ભાઈ મારા ટાટા કરે તો મેં કર્યું.
હા જો ભાઈ, હાલે લે. તો મિત્રો રેલગાડી તો એક સેકન્ડ શાંત બેહા છે અત્યારે. આમ જો આ જો તો ઓલા ઓલા કઈ કે શાંત શાંત નથી.
આ તો બે બે
રાજુ કઈ મજા નથી આવતી. હું હું આ માવાની વાત હાલે છે. હું એટલે બેન કે ઓહો મિત્રો, ટ્રાફિક તો જોવો, એલા રેલગાડી આવી ગઈ. અમારા ફોન છે ને ભાઈ, આ નવા ફોન લાઈક કરવાનું ભૂલતા નહીં. નવા નવા હોય ને તો મારા ભાઈ એક સબસ્ક્રાઈબ તમારું કાંઈ વયું ને તો નહીં જાય. એક સબસ્ક્રાઈબ ની ખાલી ચાપ જ દબાવવાની છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જય શ્રી રામ. વ્લોગમાં બન્યા રહેવાની દેખાતી બધું કાગવડ જાય છે હવે.
આવી જાય. હેલો મિત્રો, તો હવે અમે ફાઇનલી કાગવડ પૂગી ગયા છે ને કાગવડ અહીંયા ખોડલધામ છે, ખોડલધામ છે ને, ખોડલધામ છે. હવે જોઈએ આડી અંદર જઈને કેમ છે નહીં કેમ, પહેલી વાર આવ્યા છે. તો જય શ્રી રામ, બ્લોગમાં બન્યા રહેજો. Ready
ready ready.
હા ભાઈ, કયું ગામ તમારું? કયું ગામ? ગામનું નામ? આ આ આ ભાઈ બોલતા નથી પણ અમારા સબસ્ક્રાઈબર છે કે કે અમે તમારા સબસ્ક્રાઈબર છે. મિત્રો, આ બધા છે અમારે હારે, અમે જઈએ છીએ હવે અંદર મંદિરે. અમે હા, એલા ધીમે ધીમે, એલા બહુ થોડાય નહીં અત્યારે, આમાં પડાઈ ગયું હોય તો પાછું.
જય શ્રી રામ ભાઈ.
હા, જય શ્રી રામ હો ભાઈ. બહુ એટલે આમ ખૂબ જ અમારે.
હા, પણ ઘડીક તો
અમારે તો આમ મૂકીને આવવો પડ્યો બોલેરો. ભાઈ લોકો આમ જોઉં તો નવી નવી વાતો કરે, અમારામાં શું કરું? કઈ નહીં, મોજ. હાલો મોજ, હાલો હાલો. તો હવે બ્લોગમાં બન્યા રહેવાડી, મજા આવી જાય. આપણે કાગવડ ધામનું મેન ગેટ મંદિરનું છે, તો હવે એમ જાય છે અંદર, બ્લોગમાં બન્યા રહેજો, મજા આવી જાય. રમા કાકાની સેટિંગ કરે કે કાંઈ પાન માવો કાંઈ છે નહીં એમ કઈ. આશિક ને બધા શેક થઈ થઈ જાય કે પાન માવા કાંઈ અંદર લઈ જવાનું બોલી નથી, એટલે આપણે કઈ ખાતા નથી, આપણે કઈ ખાતા નથી એટલે કઈ હોય નહીં. આ છે આપણે કાગવડ ધામ, ખોડલ ધામ. ને ઓલા હંધાઈ તો થોડે રેખા એટલે તમે બધા દોડવામાં રહેવામાં યાર, અમારે દોડવું પડે. અમિત હલો. હા હા, રાજુ આયલો હવે છે અમારે ભાઈ ફોટા પાડતો. રમા કાકા આલા નવીન. ઓહો, એ ફોટા લાઈવ થઈ ગયા લાગે. લાઈવ છે કે ભાઈ? લાઈવ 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 હે ને? આ છે આપણે ખોડલધામ. તો વ્લોગમાં બન્યા રહે વકડી હોય સહી અંદર.
હું અમિતભાઈ કઈ કહેવા માંગો છો? અમે જઈએ છીએ હવે અત્યારે કોઈ, હા, પછી બધું દેખાડીએ, પગે લાગી જાય ને ફોટા પાડવાનું મનાય છે એટલે બહાર પાડી લઈ.
પગે પગે લાગી પછી અમે તમને ગાર્ડન ને ફેરવી ખાલી ઓલો બોલ કાઢીને એટલે ફેરવી જ્યાં આખું પતરા નથી ત્યાં લઈ જાવ.
હાલો, એક નંબર. તો આ બધા હાવ વગવાયા થઈ ગયા કે હાવ ફોટા પાડે જ રાખી, પાડે જ રાખી. આ રમા કે હજી ફોટો પાડો. અહીંયા જતો એટલે ભાઈ કઈ હક તો છે નહીં. જો
આમ જો, આ બધા એમ કે ફોટા ફોટા મારો વારો જ નથી આવવા દેતા. શું કરવું મારે?
હા, આ ભાઈ ને તો વારો નથી આવતો, ઘરનો ફોન છે તોય. હું હું હાલો પોઝ આપી દીધી જોરદાર, પડી ગયો પડી ગયો. ને આ અહીંયા જોવું હોય તો આ જો તો કઈ હક છે આ બધાને. એ ભાઈ કા કરે?
રાજુ ને બે અમિત આમ છે ટાટા મારે, એમ કે અમે ફોટા જ પાડવા આવ્યા ને કાયદેસર.
ઓ આમ જો તો આ બે પ્રેમી પંખીડા, આ બે પ્રેમી પંખીડા છે, તમે આને જોઈ શકો.
પછી ઓલું ઝૂમ કરીને થોડુંક.
આવો કેમ? હા, એટલે એ બધું રેવા દઈએ હવે. આ બે પ્રેમી પંખીડા હેલા આવે છે ને આ આપણે હંધાય છે. આ બધા ડાયા છોકરા કહેવાય, આને કઈ કહેવાય નહીં બહુ. ને આ ભાઈ ને ફોટો પાડવાનો થતો નથી. આ ભાઈ આપણે ડ્રાઈવર ની હારે આવ્યા છે. મજામાં ને ભાઈ? હા, રેડી, હાલો રેડી. તો મિત્રો હવે અમે બધું વિઝિટ કરી લીધું, ફોટા બોટા બધું પાડી લીધું છે ને હવે અમે જઈએ છીએ. હવે અહીંથી જુનાગઢ જવાનું છે. જુનાગઢ જવાનું છે ને આપણે? તો હવે જુનાગઢ જવાનું છે અને બ્લોગમાં બિના રહેજો. તો જય શ્રી રામ. આ બધા આવે છે અમારે હારો હાર તૂટી એ તો થાય, કઈ હક જ નથી. ગમે ના ફોટા એટલે ફોટા એટલે ફોટા, બીજું કઈ.
ફોટા સિવાય કઈ વાત ન હોય.
આ જો આ શીખ ને કઈ હક જ નથી. આ જો અહીંયા જો તો પોઝ આપીને ઊભી ગયા, પાછી બે આંગળી કરે.